દિવસે કોઈ પૂછે ના, રાત્રે પૂછે મારું નામ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે દીવો. એક પગે ઊભો રહું, હંમેશા હું અડગ રહું. છત્રી બની ના દઉં હું નહાવા, બધાને દઉં છું હું ખાવા. બતાવો કોણ છું હું? આનો જવાબ છે વૃક્ષ. એવું શું છે જે તમે ઘણી જગ્યાએ મૂકીને આવો છો તો પણ તમારી પાસે જ રહે છે? આનો જવાબ છે ફિંગરપ્રિન્ટ. એવી કઈ વસ્તુ છે જેને આપણે ખાઈએ છીએ પણ જોઈ શકતા નથી? વિચારો જરા. આનો જવાબ છે ઠોકર. જા જોડવાથી બને જાપાન, મોટા મોટાના છે મોઢાની શાન. બતાવો શું? વિચારો જરા. આનો જવાબ છે પાન. એવું કયું અંધારું છે જે રોશનીથી બને છે? આનો જવાબ છે પડછાયો. તમે મારી પીઠ પર બેસો, હું તમને આકાશની સહેલ કરાવીશ. બતાવો કોણ છું હું?
આનો જવાબ છે વિમાન. ગોળ ગોળ હું છું જાણજો, હું આખી દુનિયા ચલાવું. આને ન સમજતા તમે ગપ, હું રિસાવું તો દુનિયા ઠપ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે પૈડું. કાન મરડો તો પણ ગાઉં, તમારા દિલને બહેલાવું. હવે તો હું ક્યાંક જ દેખાઉં. બતાવો કોણ છું હું? આનો જવાબ છે રેડિયો. એવું શું છે જેને તોડી શકાય પણ તોડ્યા પછી સંભાળી ન શકાય? આનો જવાબ છે ભરોસો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.